Vadodara શહેરમાં અહીર સુવર્ણકાર યુવક મંડળ, જેઓ છેલ્લા ઘણા વર્ષોથી બાપાની સ્થાપના કરે છે. લગભગ 100 વર્ષ જૂની સંસ્થા. પૌરાણિક મંદિરની થીમ પર તેઓ દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યું છે. ડેકોરેશન મંડળના તમામ સભ્યો સાથે મળીને જાતે જ કરે છે. આ ખૂબ જ સુંદર થીમ પર મંડળના તમામ સદસ્યો જાતે ભેગા થઈને આ ડેકોરેશન કરવામાં આવ્યું છે. પૌરાણિક મંદિર જાણે ઊભું કરવામાં આવ્યું હોય તેવું ડેકોરેશન અને તેમાં શ્રીજીની માટીની પ્રતિમાની સ્થાપના તેઓએ કરી છે.
અહીર સુવર્ણકાર મંડળ છે અમારું અને જુબેલી બાગની બાજુમાં સંસ્થા છે અમારી. 150 વર્ષ જૂની સંસ્થા છે અને અમે વિવિધ કાર્યક્રમ કરીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમ, વિદ્યાર્થી ગુણ સંભાર એ સમયે કરીએ છીએ.
આ કઈ રીતના ગણપતિ તમે અહીં બિરાજમાન કર્યા છે? શું થીમ છે?
અને આ વખતે અમારી થીમ છે, પૌરાણિક મંદિરની થીમ રાખી છે અમે લોકોએ.
કેટલા વર્ષોથી કરતા?
અને અમારી આ 150 વર્ષ જૂની સંસ્થા છે અને અમે સંસ્થાની સ્થાપના થઈ ત્યારથી ગણપતિ બેસાડીએ છીએ કે એમાંથી સમાજના બધા બાંધવો એકત્ર થાય એ અમારો આશય છે.
શું નામ તમારું?
મારું નામ સુનિલ બામનેલકર.